તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 16/6/2025ને વાર છે સોમવાર. સોમવારના રોજ લસણની તમને આવકની વાત કરું તો છાપરા નંબર 9માં પિલોર નંબર 15થી એક તરફ હાલ કરેલ છે અને હાલ 9માં 10માં 2માં આવક ચાલુ છે. અને હાલ હરાજીનું કામકાજની વાત કરું તો છાપરા નંબર 9માં પિલોર નંબર 15થી ઉપડેલ છે અને હાલ અત્યારે 9ના પિલોરે હરાજીનું કામકાજ પહોંચી ગયું છે, જોઈ શકો છો. ને બજારની વાત કરું તો બજારે આજે કાલ શનિવાર જેવી જ બજારો ખુલેલી છે. તો ચાલો હવે જાણીએ આગળ કે કેવા લસણની કેવી બજારો થઈ છે કે આ વિડીયોમાં આપણે જાણીએ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજની કેવી રહી છે લસણની બજારો. જોઈ લો દેશી માલ 1011 રૂપિયામાં વેચાણું છે, 1011માં. देखिए देसी माल है, 1111 रुपये में बिका है 20 किलो का रेट। જોઈ લો એમપીનો લાડવો 1650 રૂપિયામાં વેચાણું છે, 1650. એમપીનો લાડવો છે, એમપીના સેજ ફૂટ છે, બાકી લાડવોમાં કાંઈ ઘટે નહીં. જોઈ લો, देखिए एमपी का लड्डू माल है, 1650 रुपये में बिका है, 1650, 20 किलो का रेट 1650। તો જોઈ લો દેશી હો, મીડિયમ માલ છે, મીડિયમ પૂરી ટાઈપ. જોઈ લ્યો 781 રૂપિયામાં વેચાણું, 781 રૂપિયા 20 કિલોનો ભાવ. तो देखिए देसी मीडियम क्वालिटी माल है, पूरी टाइप माल है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 781 रुपये, 20 किलो का रेट। જોઈ લ્યો આ દેશી માલ 955માં વેચાણું છે, 955 રૂપિયા. तो देखिए देसी माल है, मीडियम क्वालिटी, और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ 955 रुपये, 955 20 किलो का रेट। 745 મીડિયમ દેશી માલ છે, ઝીણા મોટો ભેગો છે, જોઈ લ્યો. 745 રૂપિયામાં વેચાણું છે, 745. तो देखिए देसी माल है, मीडियम क्वालिटी माल है। तो इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ 745 रुपये, 20 किलो का रेट 745 रुपये। તો હાલો દોસ્તો, હવે આ તો આજનો લસણનો વિડીયો અને લસણના ભાવ જે આગળ તમે વિડીયોમાં જોયા કે મીડિયમ ક્વોલિટી સારી ક્વોલિટીના જે બજારો જે બોલાણી છે 600 રૂપિયાથી લઈને 1650 રૂપિયાના બજારો આજે બોલાણા છે, તો આપ જોઈ શકો છો.
અત્યારે હરાજીનું કામકાજ તો હવે પૂરું થઈ ગયું છે. તો ચાલો હવે વધુ વિડીયો સાથે આપણે કાલે મળીશું. અને હાલ અત્યારે અહીં યાર્ડનું કામકાજ એ ચાલુ છે, જોઈ લ્યો, ડૂમ બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો હવે વધુ વિડીયો સાથે આપણે કાલે ફરી મળીશું. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે કાલે પાછા મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.